Jokes તમારા અને સ્ટાઇલ અમારી આ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ટીડિંગ. Thank you.
લે એ આ ભૂરા ચો દોટા દોટ મેલી ના છોડી કોણ છે?
એ તને જ શોધવા આવતો હતો.
ચમ?
અચ્છા, હું ખબર ને મેં તને કહ્યું નતું,
હા,
મને છે ને એના ઘેરથી ભગાડીને લઈને આવ્યો છું.
બુદ્ધિના બાર દો હમણાં એના બાપ પોલીસને કમ્પ્લેન કરશે તો બૈડા ફાટી જશે.
ના ના, એવું કશું નહીં થાય. એ મને પ્રેમ કરે છે, હું એને પ્રેમ કરું છું, પછી પ્રોબ્લેમ શું છે?
પ્રેમ તમે બે કરો પણ વેમ આખી દુનિયા કરે, સમજ્યો તું?
પણ એની ઉંમર ઉંમર બધું કમ્પ્લીટ છે.
અચ્છા, શું ઉંમર છે? બરાબર, તું તો વાંધો નહીં આવે તો બરાબર છે.
હા, અચ્છા, તારે મદદની જરૂર હતી મારે.
શું?
જો હા ભાઈ, આ હું આગળ ઓનર લઈને જતો આવતો તો રહ્યો, પણ રજિસ્ટર કરવું છે, પણ શનિ રવિ આવી ગયો એટલે રજા, એટલે કંઈક મંદિર હોય ને તારી ઓળખાણમાં તો કોઈ આપણે બ્રાહ્મણ હોય ને તો મેં કહું ફેરા ફરી લઈએ એટલે કકડાટ જતો રહે.
હા, લ્યા ગોડા મને શું બોલ્યો, અબ ઘડી કરી દઉં, તું ચિંતા ના કર. પણ હોબર તારે છે ને હું કલાક વેટ કરવી પડશે, કારણ કે અમારે પેલા ગુરધન મહારાજ છે ને એમને હું ફોન કરી દઉં છું.
હા હા હમ હમ
આપણે ભાગોર જે મંદિર છે ને તો જતું રહેજે કન્યાને લઈને, તારું લગન બગન બધું કમ્પ્લીટ થઈ જશે અને અઠવાડિયા સુધી બહાર ના નીકળતું જો સુધી રજીસ્ટર ના થાય, સમજો?
હા, ના ના ના,
હા, હું ફોન કરી દઉં છું, ફિકર ના કરે. અરે તારું ભૂલું, હું તને કહેવાનું ભૂલી ગયો, હું ઈ કન્યા જોવા દઉં છું આજે.
હા હા, તારું થઈ જ જવાનું.
તું ચિંતા ના કર, હું ગોરધનભાઈને ફોન કરી દઉં. હા હા ગોરધનભાઈ, આપણે છે ને એક કામ કરવાનું હતું.
હા, મેં કહ્યું તું મારો ભાઈબંધ છે.
શું શું એટલે છૂટાછેડાનું? અરે ના ના, એટલે યાર ભૂલ, નવા નવા લગ્ન કરાવવાના છે આપણે. ભાગોરીજી મંદિર છે ને ત્યાં તમે પહોંચી જાઓ સરસોમન લઈને, અને પાક્કા પાય વૈદિક વૈદિક શાસ્ત્રો બે જે કંઈ વિધિથી કરાવવું હોય જોરદાર લગ્ન કરાવી દેજો કે જિંદગીમાં એ લોકોનું છૂટું ના થાય, સારું થાય એવું. હા હા, મારો ભાઈબંધ છે, એનું લગ્ન કરવાનું છે. દાપુ, અરે દાપુ હું હાલ દે યાર, ચિંતા હું કરવા કરો છો? સારું હેડો. હા ભાઈ, તું ઉપડ, તું જરાય ચિંતા ના કર, તારું કોમ થઈ ગયું.
હા
હવે હું મારા કોમે ને કરું. હા ચાલો.
હા હા હા, મેં કહ્યું નતું આપણો ભાઈબંધ છે, બધું કમ્પ્લીટ કાટું ફિટ થઈ જાય.
હા,
એટલે હેડ હવે આપણે સૌથી પહેલા હંતાઈ જઈએ. હે
નમસ્તે મોહન કાકા.
નમસ્તે નમસ્તે. તમે?
અરે હું જગદીશભાઈનો છોકરો, આ પેલું મારા પપ્પાએ કન્યા જોવાની વાત કરી હતી ને એટલે આવ્યો છું.
હા હા, પણ આજે થોડો વધો પડ્યો છે.
વાંધો? હીનો વાંધો?
કયા મોઢે કહું તમને?
તમારા મોઢે જ કોણ કાકા?
આ છોકરી જે તમે જોવા આવ્યા હતા ને, એ આજ સવારે જ નાહી ગઈ.
હા, અચ્છા, હે અરે વડીલ, આ તમે બોલો છો, આ તો આઘાત લાગે એવી વાત છે. અરે પણ તમારા છોકરો પર થોડું ધ્યાન તો રાખવું જોઈએ ને, એમ થોડી ભાગી જોઈએ. આ અમે આટલા વર્ષથી મારા બાપા મને પાલવે છે તો હું કોઈ દાડો ભાજ્યો છું? નહીં ભાજ્યો ને. તમારા કંટ્રોલ રાખવો જોઈએ મા બાપ તરીકે.
હા હતી જો, જેને તમે જોવા આવ્યા હતા.
હે, આ મારો દિયોર આ તો ભૂરો બગાડીને લઈ ગયો. ઘણો ભૂરો ભૂરો કૂટી નાખો આજ જ જઈ. કશો વાંધો નહીં, પણ આમાં કેવું છે જુઓ કાકા, આમાં મારી આબરૂનો સવાલ થઈ જાય છે. અરે મારા બાપાએ ચેટલા લારી લપ્પા કર્યા હતા ને આખા ગોમમાં કહી પડ્યા છે કે ભાઈ મારા છોકરાની હગાઈ થવાની છે, હગાઈ થવાની છે, હગાઈ થવાની છે. અને હવે તો હું ખાલી હાથે હગાઈ કર્યા વગર ઘેર જઈએ તો સમાજવાળા તો એમ જ કહેવાના છે ને કે ભાઈ આ જગદીશભાઈના શિયાને પેલા બધા આ કન્યાવાળાએ ના પાડી દીધી એટલે ડખો હશે છોકરામાં. આવી વાત થઈ જાય ને, થૂતું થઈ જાય મારું તો સમાજમાં. હવે મારે શું કરવાનું કહો?
એક વાત કહું, મારે છે ને એક મોટી દીકરી છે, એના લગ્ન નહીં થયા, કુંવારી છે. જો તમને ગમે તો બતાવો.
હા, અરે એમાં વાત પૂછવાની હોય, બતાડી તો માર તો જોતા કન્યા જો મારે લગ્ન કરવાનું છે કાકા, બસ બીજું કોઈ નહીં. અરે બોલાવો ને, અમે શું વાટ જોવાની, બોલાવો વડીલ.
મંગો આવો તો જરા. આ આ મારી દીકરી છે, આ મારી મોટી દીકરી છે મંગુ.
જી નમસ્તે. ભૂરો ભૂરા, તારી ભલી થજો કે તું અહીંથી કમ કબાડી મારો સામાન લઈ ગયો ને હારો માલાઈ છોડી ગયો. છોકરી તો હાથ રૂડી રૂપાળી. આ તો જુઓ આમાં એવું છે, મન તો કોઈ વાંધો નથી, જો એમને વાંધો ના હોય તો હું લગ્ન કરવા તૈયાર છું.
બેટા તને ગમે છે છોકરો?
હાજી, તો પછી લગ્નની તારીખ બારીખ હું કઢાવું તમે કઢાવશો?
ના, હું તમારા બાપા જોડે વાત કરી લઉં.
હા હા, કરી લેજો કરી લેજો.
બરાબર જવું છે?
હા તો હું રજા લઉં. હા હા હા
સારું, તો તારીખ નક્કી કરીને ફોન કરું.
હાજી હા હાજી નમસ્તે. છેલ્લા ત્રણ વર્ષથી છોકરીઓ જોવા જઉં છું, ચોય ઘાટ બેસતો નતો, પણ આ વખતે તો એવો ઘાટ બેસી ગયો કે હું રાજીનો રેડ થઈ ગયો. મને એમ થઈ ગયું ભગવાન થોડું લેટ આલે પણ જોરદાર આલે, એવું રૂડું રૂપાળ્યું ને સંસ્કારિત બૈરું મળ્યું છે. અને હારો ખરેખર તો મારો હારો બહુ સારા સ્વભાવનો કહેવાય. એની પહેલી છોકરી ભાગી જઈ તો એણે વ્યવસ્થિત કહી દીધું કે ભાઈ જે છોકરી જો તમે જોવા આવવાના હતા એ કોઈક બીજા જોડે ભાગી જઈ. એ તો પછી મને ખબર પડી કે એ તો મારા ભાઈબંધ ભૂરા જોડે ભાગી જઈ. એટલે સારું થયું ભાગી જઈ, મારા ભાગમાં ટનાટન બૈરું આવ્યું. બાકી હવે જિંદગી જીવવાની જે મજા આવશે ને એ વાત ના પૂછો તમે. આ હા હા, જોયું એમ તાણે ચાબા લઈને આવી મારી માટે. લાવો.
અચ્છા, એટલે હા, એટલે મેં તો હવાર પીધી છે, તારે પીવાની બાકી હતી નહીં ને? હા હા, પી પી, મેં તો પી લીધેલી ચા.
તમને શું લાગ્યું, તમારા માટે બનાવીને લાવીશું?
તો બનાવીએ પડે, હું તારો ઘરવાળો છું, તો મારી માટે ચા નહીં બનાવું?
જો પહેલા જ કહી દઉં તમને, તમને આમ કોઈ ભ્રમ વ્રમ હોય ને તો એ કાઢી નાખજો કે આપણા લગ્ન થયા છે. અને લગ્ન કોઈ આમ પેલું લવ મેરેજ ને એવું કશું નહીં થયું કે આ મા બાપની મરજીથી કે એવું નહીં થયું. હાટામાં આવીશું, હાટામાં તમારી આ આબરૂ બચાવવા, સમજે?
હા,
તો તમારા ઘરનો કોમ નહીં કરવું, તમારે મારા કોમ કરવા પડશે. આ ચા બા પીવી હોય તો જાતે બનાવીને પી લેવાની. આજે આ બે બનાવીને પી લીધી, કાલથી મારા માટે તમારે બનાવવાની, સમજે?
અચ્છા, હું તો કિસ્મતને હારી માનતો તો, આ તો હાવ ભૂડી કિસ્મત નીકળી મારી. હારું ચલો, ચા બા તો હું બનાવી હતી, જમવા મન તો તારે જ બનાવવાનું ને બાકી બધું.
મને પૈસા દેજો રોકડા, હું બહાર હોટલમાંથી મંગાવી લે મારા માટે, તમારે જે કરવું એ કરજો.
હે, ચલ ઠીક છે, ચા ને જમવાનું તો મેનેજમેન્ટ થઈ જાય, બાકી બીજું શું? આ કચરા પોતા વાસણ બાસણ આ બધું કરી દેવાનું.
કરી નાખવાનું તમારે વહેલા ઉઠીને.
તો તમે શું કરશો અહીં બેઠો બેઠો રાજપાટમાં આરોગ આરોગ જ કરશો?
કીધું ને તમને કે હું હાટામાં આવીશું, બરાબર? એટલે આવી રીતે જ રહેવાશે.
પાંચસો વાર કે હાટામાં આવી, હાટામાં આવી, હાટામાં મેં શું લીધું છે? તને લીધી મેં?
લાટા લીધા તમે, લાટા આયા મોટા,
બહુ બોલના નહીં, તાર બાટાના બે જૂતીઓ મારે હું.
મારીને તો બતાવો.
હવે જા બે, કોમ તો કરવું પડશે ને ઘરનું, એમ થોડું જા.
કોઈ ના કરે, સમજે? તમારે કરવું હોય ને તો કરવાનું, ના કરવું હોય ને તો ગંદવાળો રાખવાનો હોય.
તારા બાપાને મારે કહેવું પડશે કે આ તો બહુ દાદાગીરી કરે છે ભાઈ.
મારા બાપા જ પહેલેથી ખબર છે, એટલો હોય પધરામણી કરાવીશ મારી.
અમારા દિયોર બધી મિલી ભગત નીકળી ઓમાં તો.
ઓય મારા પિયર છે ને, ગંદા કપડાં લાવીશું મારા, એ ધોઈ નાખજો પાછા.
હે, એટલે પિયરનો ગંદો કપડો તું અહીં લઈને આવીશું?
હમ તો તો કોણ ધોવાનું હતું? મેં તો વિચારી જ રાખ્યું તું, જેન જોડે પરણે એન જોડે ધોવાય.
આ તો લોબા ગારે જો, હું લોબા ગારે જો ભાઈ.
બરાબર, જલ્દી કામ કરો જલ્દી, હેલો. હવે તો ઘર કેટલું ગંદવાળો રાખ્યું હોય.
આ તો જાણે હું એને પેણી નહીં લાવ્યો, આ મને પેણીને લાવ્યો એટલી દાદાગીરી કરે છે. આ ઘર મારું છે, તારું નહીં હો, યાદ રાખી લેજે પાછું એટલું તો.
ચાના વાહણ ધોઈ નાખજો.
એ ધોવે મારો નથો ભાઈ, હું તો આ હેડ્યો.
ના ધોસો, પડી રહેશે એમને મારે. હું
The next day.
મગજમાંથી બધું કાઢી નાખજે. તાર પપ્પાએ હવે હવે તાર પપ્પાનો કકરાટી નહીં રહે.
હા,
વાહ ભાઈ ભૂરા ભાઈ વાહ, લગ્ન જીવન હોય તો તમારા જેવું, અને કહેવાય સુખી લગ્ન જીવન. સાચી વાત છે. અરે ભાઈ, આમાં એવું છે કે એક જ ડાળનો બે પંખી છે, આ અને એની બૂન.
ચમ પણ તમારે શું વાંધો છે? હમ
આ મારે ઓની જોડે લગ્ન કરવાના હતા, એ પહેલો તારે કાટલું ફિટ થઈ ગયું ને તું બગાડીને લગ્ન કરી લીધું. એટલે આ ગુલાબનો ગોટો તારા તો આવી ગયો અને ડમરાનો છોડ મારા તો આવી ગયો. એ ડમરું વાઘ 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 કરે છે, કશી કર. ખરેખર કહું, મને આમ જીવનથી આમ કંટાળો આવી ગયો છે, મરી જવા એમ થઈ ગયું છે ભાઈ.
એટલો બધો ખરાબ સ્વભાવ છે?
અરે સ્વભાવ એટલે હાવ ખરાબ સ્વભાવ. એટલે આ ભાઈ સાહેબ નથી ઘરનો કોમ કરતી, નથી મારા માટે પોણીનો ગ્લાસ લાવતી, ચા એની પોતાની બનાવીને પી લે, કચરા પોતો વાહણ બાહણ બધું મારે જાતે કરવાનું થાય છે. આ કેડો હવે કોમ નથી કરતી. હવે થઈ ગયું કે હું કરું તો કરું શું?
એટલે શું વાત કર, એટલે તાર બોનનો સ્વભાવ આટલો બધો ખરાબ છે?
હા, એના પિત્તળ સ્વભાવના લીધે તો એના લગ્ન નતા થતા.
હા, હવે એ પિત્તર મારા તો આવી ગયું છે ને હું તારા તો આવી ગયું છે ભાઈ.
હા
હવે કરવું તો કરવું. પૂરા એક આઈડિયા છે, જો તું મને જો મારે આમ કહી તો ના બતાવાય પણ કહી દઉં છું, તારા લગ્ન વખત મેં તને બહુ સપોર્ટ કર્યો હતો યાર, તો
હા, ના કહેવાય. બમણ બમણ બોલાવીને ફૂલા તમે કરાયેલા બધું.
તો થોડો સપોર્ટ તારે મને કરવો પડશે.
હા, બોલો, તૈયાર?
હવે જો આ તારી ઘરવાળી છે એ મારી બૂન બરાબર જ છે, એ મારી બૂન જ છે, પણ એમાં એવું છે કે પેલી મારે ઘેરથી મંગુ છે ને એની મોટી બૂન, એની અક્કલ થોડી ઠેકોણે લાવવા માટે છે ને ઓને મારે બૈરું બે ત્રણ કલાક બનાવીને મોકલવી પડશે.
હા હા, એ તો છે. હે હા
બૂન જ છે એમ તો કહું છું, બૂન છે, પણ પેલી સમજ્યા શું કરવા,
હા, અક્ક ઠેકોણે લાવવાની પણ બુનની. હા
એટલે એટલો સપોર્ટ કરજો. એને શું કરવાનું છે એવું બધું એને સમજાવી દે.
હા, ખાલી બે કલાક હતા ને?
બે કલાક જ, બે કલાકમાં તો ગાડી આમ પાટા ચડી જશે.
હા, બસ બસ.
હા ને,
હા, તો એમાં શું વાંધો છે? તું જા, હા, વાંધો નહીં.
હા, તમે લગેરે ચિંતા ના કરતા હો.
હા, ના ના, જરીકે હું પાછળ આવું જ છું.
આ હેડો ના, એટલે એ ઘેર જઈ આવ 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 બોલ.
સારું, જવું તો પડશે.
આવ, welcome darling, welcome. બેસી જા, બેસ બેસ.
તું
મોટી બેન તમે?
તું આવું કરે છે, આવું આવું કરે છે.
Excuse me, she is my wife.
અને
એટલે એ મારી પત્ની છે.
અને હું કોણ છું?
તું મારું હાટા વૈરું છું. મને હવે અમે બંને એકબીજા સાથે લગ્ન થઈ ગયા છે, હવે અમને લવ પણ થઈ જશે. હા,
લવ નહીં થાય, ઘઉં થશે બે વીઘા. હોશિયારી ના મારશો ને કાઢો એને અહીંથી.
એ ભાઈ એ નહીં નીકળે.
તું તું તો ભાગી ગઈ હતી કોકની જોડે.
અરે મોટી બેન, તમને શું કહું, એ તો ગદ્દાર નીકળ્યો. એણે મને છોડી દીધી. એમણે મને સાચવી લીધું, એટલે મારું દિલ એમના ઉપર આવી ગયું અને એમનું મારા ઉપર.
અને અમારે બંનેનો એકબીજા પર દિલ આવી ગયો, એમાં તમારું બિલ ફાટી ગયું.
તમારી હોશિયારી ના મારશો, કીધું ને અને કાઢો અહીંથી.
આ નહીં નીકળે, કારણ કે હવે મારા લગ્ન થઈ ગયા છે. આ મારી પત્ની છે, તું હાટા પત્ની છું. પત્ની મોટી કે હાથા પત્ની મોટી? હવે સાંભળી લે, હવે આ જે પ્રિમાઇસીસ છે ને નીચેની એ તારે રાખવાની, ઉપરનો રૂમ હું અને અમારી ખુશી, અમે બંનેનું ઉપરનું ડિપાર્ટમેન્ટ હશે. ઓકે?
ચા મૂકું તમારા માટે?
હા પ્લીઝ ડાર્લિંગ, ચા બનાવ, મારું માથું દુખી ગયું છે ને બહુ સમય પછી હું આજે કોઈકના હાથની ચા પીશ. જા પ્લીઝ, અને ચા ઉપર લઈને આવજે. હા ને? હા, thank you.
ચા હું બનાવતી હતી આ. તને શરમ આવે છે? આ તારી બેનનું ઘર તું તોડે છે? હે
અરે તમે તો સાટામાં આવ્યા છો અને હું તો એમની સાચી જ વાઈફ છું.
સાચે વાઈફ વાઈફ કઈ તું નહીં, હું જ છું એમની જે છું એ. હોશિયારી મારે છે અને શરમ ના આવી તને આવી રીતે આવતા? હા,
ના, એ કહેશે ને હું તો જ જઈશ.
એ શું એમના ફરિશ્તા એ કહેશે તને જવાનું, તું અહીંથી નીકળ દે તો એમ મારાથી બુરી કોઈ નહીં.
ના, હું તો નહીં જ જઉં.
નહીં જવું વાળી તું, હું તારો બાપ હોય જશે અહીંથી. નેકળ કીધું ને તને કેટલી વખત, તું તને કીધું છે ને કે તારે અહીં નહીં રહેવાનું.
પણ એ કહેશે ને હું તો જ જઈશ.
અરે એ તો હું તારે હવે તારે અહીંથી નીકળવાનું જ છે, તું નીકળ અહીંથી.
નહીં, હું હું નહીં જવાની, હું નહીં જવાની.
તને કેટલી વખત, અરે તારે નીકળવાનું.
હું
એ
હું એમને પહેલા ચા આપીશ પછી જો.
અરે ચા વાળી ચા, તું ચા કશું ચા
છોડો બંને, છોડો અહીંથી. શું છે એટલે?
શું છે એટલે?
હું છે એટલે લડાલડ નહીં, મારવા નહીં.
અચ્છા, એક દિવસની આઈલી આ તમારી હગી થઈ ગઈ.
હા, અરે મારું બૈરું છે, તું તો હોમા હાટે આવેલી છું, ઉપર અહીંથી તું.
આવું ના કરો તમે મારા જોડે.
ચમ ઘરનો કોમ તો થતો નથી તારથી, એક ચાનો કપ તો ઉઠાવતો નથી, બનાવતો નથી.
અરે હવે બધું કરે ને હું, તમે પહેલા મને કાઢો અહીંથી.
ચમ હવે લાઈન ઉપર આવી? હવે કરે બધો ઘરનો કોમ પરફેક્ટ કરે?
હા હા, ના ના.
કોઈ દાડો મને હુકમ કરે નહીં કરું ને? હા તો હવે શાંતિ રાખ, આ મારું બૈરું ન હોય. પડી સમજણ? ભૂરાભાઈ, હા આ ભૂરાભાઈના ઘેરથી છે, મારી બૂન સમાન છે.
એ આવ્યો. હા
પડી સમજણ? આ તું આડા પાટે જીલી ને આડી ફાટી હતી એટલે મારા પછી આ બોટલો લઈને આવવું પડ્યું, અને બોટલો ફાટ્યો તાણ તારો બોટલો લાઈન પર આવ્યો.
હા, અને આપણે બે કલાક ખાતર જ હતું, બરોબર? તો અહીંયા આયોજન સરસ થઈ ગયું છે. હવે હેડો આપણે.
હા thank you.
હા
હા બેન, thank you, thank you Bhuralal.
હા હા.
હવે રાજી, હવે કોમ વ્યવસ્થિત કરજે, નહીં તો આ વખત તો હાચે હાચી લાવી દે.
હમ
પડી સમજણ? હા, ગમ્યું ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. દોસ્તો, ઘણી વખત એવું હોય છે ને કે બુદ્ધિ વાપરવી પડે છે, બૈરો કારક મોનતો નથી ને ફાટ મારી જાય ને તારે આપણે પછી આવા ધંધા કરવા પડે. પડી સમજણ? તમે આવું કરતા નહીં, નહીંતર બૈડા ફાટી જશે. ચા બનાવું છું?
તમારે હાડી બનાવીને જ ગઈ છે. લાવું છું.
હાચે હાચે આવું છું, આવું.
ના, લઈને આવું છું ચા. લો, પી લો જેટલી પીવી હોય એટલી.